નમસ્કાર દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે અમે જે વિષય ઉપર ચર્ચા કરવા જઈ રહ્યા છીએ તે છે અંનત અનાદિ વડનગર. દર્શક મિત્રો, વિશ્વમાં સાંસ્કૃતિક દ્રષ્ટિએ આગવી ઓળખ ધરાવતા વડનગર ખાતે આજે માનનીય કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ સાહેબ દ્વારા આજે વિવિધ વિકાસ પ્રકલ્પોની ભેટ અર્પણ કરવામાં આવી અને જેમાં સામેલ છે આર્કિયોલોજી એક્સપિરિયન્સ મ્યુઝિયમ, સ્પોર્ટ્સ સંકુલ, શિક્ષણ સંકુલ કે જેમાં આપણા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પ્રાથમિક શિક્ષણ લીધું હતું અને તેનું લોકાર્પણ કર્યું. તો વડનગરના પુરાતન ઇતિહાસ વિશેની આપણે વાત કરીએ તો સ્કંદ પુરાણમાં ચમત્કારપુર, અનર્તપુર, આનંદપુર, રુદ્રનગર તેમજ હાલમાં જે આપણું વડનગર તરીકે અને માનનીય વડાપ્રધાનશ્રીની જન્મભૂમિ તરીકે ઓળખાતું આ નગર, તેનો ભવ્યાતિ ભવ્ય વારસો 2500 વર્ષ કરતાં પણ જૂનો એવો અમૂલ્ય ઐતિહાસિક અને સાંસ્કૃતિક વારસો જાળવીને બેઠું છે. જે સંદર્ભમાં વધુ ચર્ચા કરવા માટે અમારા સ્ટુડિયોમાં અત્રે પધાર્યા છે શ્રી હેમન્ત દવે, કે જેઓ સહ અધ્યાપક તરીકે ઇતિહાસ વિભાગમાં વલ્લભ વિદ્યાનગર ખાતે ફરજ બજાવે છે. જેમની બાજુમાં બિરાજેલ છે ડોક્ટર સિદ્ધાર્થ પ્રિઝમવાળા, કે જેઓ વૈજ્ઞાનિક તરીકે સિસ્મોલોજીકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ગાંધીનગર ખાતે ફરજ બજાવે છે. આ બંને મહાનુભાવોનું હાર્દિક સ્વાગત. દર્શક મિત્રો, આજનો વિષય ખૂબ મહત્વનો છે અને આજના કાર્યક્રમની શરૂઆત કરીએ તે પહેલાં માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ સાહેબે આજે વડનગરમાં વિવિધ વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ કર્યું તે અન્વયે તેમણે શું કીધું તે નિહાળીએ.
हमारा वडनगर सबसे पुरातन शहरों में से एक है, जिसने अपनी अक्षुण्णता और जीवंतता के कारण देश के हर काल की संस्कृति की और संस्कार को प्रभावित करने का काम किया। हजारों साल से अनथक रूप से ये वडनगर की यात्रा चलती गई और 2500 साल से पुराने तो हमारे पास इसका प्रमाण भी भर में ऐसा म्यूजियम उपस्थित नहीं है जहां इतिहास और उत्खनन दोनों मौजूद। आज यहां पर लगभग 300 करोड़ की लागत से एक म्यूजियम बनाया गया है और मैं नरेंद्र भाई को बहुत साधुवाद देना चाहता हूं। इन्होंने ये परिकल्पना कर कर न केवल वडनगर, गुजरात और देश की संस्कृति को दुनिया के नक्शे पर रखने का काम किया।
દર્શક મિત્રો, માનનીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈએ જે વક્તવ્ય આપ્યું તે નિહાળ્યા બાદ હવે ચર્ચાનો દોર આગળ વધારીએ. આ બંને મહાનુભાવો પૈકી હેમંત સર, આપને એ પૂછવાનું મન એ થાય કે વડનગરનું ઐતિહાસિક દ્રષ્ટિએ મહત્વ શું છે, એક નિષ્ણાત તરીકે આપનો શું અનુભવ રહ્યો તે સંદર્ભમાં વાત કરશો. જી સર.
જી, એટલે જેમ આપણા માનનીય ગૃહમંત્રીશ્રીએ કહ્યું કે વડનગર એ આપણા અત્યંત પ્રાચીન નગરોમાંનું એક છે.
જી.
એટલે આમ તો આપણે જાણીએ છીએ તેમ કે ધોળાવીરા અને બીજા જે નગરો છે એ પણ ઘણા પ્રાચીન છે, પણ અત્યંત ભારતમાં જૂજ એવા નગરો છે જેમ કે કાશી છે કે ઉજ્જૈન છે કે જે સળંગ હજારો વર્ષથી એક મનુષ્યના નિવાસસ્થાન તરીકે રહ્યું હોય. એટલે વડનગરનો ઇતિહાસ જે છે આમ તો 2500 2700 વર્ષ જેટલો જૂનો છે, પણ એ ઇતિહાસ એટલો જૂનો છે એટલું નહીં, પણ એ સળંગ છે અને એટલા માટે એને આપણે અનાદિ અનંત વડનગર અથવા તો બીજી રીતે કહીએ તો શાશ્વત વડનગર તરીકે ઓળખીએ છીએ.
જી, ખૂબ સાચી વાત કરી સર.
બિલકુલ જી.
અને આપણા માટે ગર્વની વાત કહેવાય કે 2500 વર્ષ કરતાં પણ જૂનો ઇતિહાસ સાચવીને બેઠેલી જે આ નગર છે એને પોતાનું એક કહેવાય કે અલગ સાંસ્કૃતિક ધરોહર સાચવીને આ નગર બેઠેલું છે.
જી, બિલકુલ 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 બિલકુલ.
જી સર, ખૂબ સરસ વાત કરી સર. સિદ્ધાર્થ સર, આપની પાસે પણ આવીશ કે એઝ અ સાયન્ટિફિક વ્યૂથી આપણે જોઈએ કે વડનગર આટલું બધું વિશેષ શા માટે છે, આર્કિયોલોજીની દ્રષ્ટિએ જોઈએ અને આપનો અનુભવ પણ તે સંદર્ભમાં કેવો રહ્યો, જી, તે વિશે વાત કરશો. જી.
બ્રીફમાં હું આના વિશે કહીશ કે વડનગર એક બહુ યુનિક લેન્ડસ્કેપ છે.
હમ
સાયન્ટિફિકલી જ્યારે ઇન્વેસ્ટિગેટ કરવામાં આવ્યું, જીઓલોજીની દ્રષ્ટિએ, જીઓફિઝિક્સની દ્રષ્ટિએ, એક પેલિયો બોટની એનાલિસિસની દ્રષ્ટિએ કે ક્લાઇમેટ ચેન્જની દ્રષ્ટિએ, વોટર બોડી ઇન્વેસ્ટિગેશન્સની દ્રષ્ટિએ, તો ઘણા બધા ઇન્સ્ટિટ્યૂટ્સ હતા.
હમ
આઈઆઈટી ખડગપુર છે, ગાંધીનગર છે, બીએસઆઈપી લખનઉ છે, Institute of Seismological Research Gandhinagar છે, એએસઆઈ જેમનો લીડ રોલ હતો આ બધી વસ્તુમાં, ગુજરાતનું ડિપાર્ટમેન્ટ પણ હતું આર્કિયોલોજી એન્ડ મ્યુઝિયમ, જેણે ભાગ ભજવ્યો હતો.
હમ
અને આ બધાના ઇન્વેસ્ટિગેશનથી જ્યારે તમે મલ્ટી ડિસિપ્લિનરી કામ કરીને એક સાથે સંકલન કરો એનું, તો એક બહુ સરસ વસ્તુ ત્યાંની બહાર આવે છે. એક તમે જો વન વર્ડમાં એને બ્રીફ કરી શકો તો એને કહેવાય રેઝિલિયન્સ.
હમ
તમારા પાસે બહુ સરસ એક્ઝામ્પલ હતો કે અહીંયા જ આ જ રિજિયનમાં જે હરપ્પન સભ્યતાની જો આપણે વાત કરીએ, 4000 5000 વર્ષ પહેલાં જે અહીંયા હતા ગુજરાતના અંદર, એમનો જે અંત થયો એને એક બ્રીફ ક્લાઇમેટ ચેન્જ કે એક નેચરલ ડિઝાસ્ટર હતો એના જોડે એનું સંકલન કરવામાં આવે છે અને એનું એક કારણ સમજવામાં આવે છે.
હમ
વડનગર યુનિક કેમ છે? કારણ કે આ લેન્ડસ્કેપમાં જેટલી સ્ટડીઝ થઈ છે, ઇન્ટિગ્રેટેડ વેમાં એવું ઇન્ડિકેટ કરે છે કે ચાહે દુષ્કાળ હોય, ફ્લડ હોય, તમારો ભૂકંપ હોય, જે લોકો હતા, આપણા જે ફોર ફાધર્સ હતા આ રિજિયનમાં, એ લોકોએ આ વસ્તુથી એડેપ્ટ કરી લીધું હતું. એ લોકો આ નેચરલ પ્રોસેસીસ એની આપદાઓને આપણા કરતાં વધારે કદાચ સારી રીતે સમજતા હતા અને એને એડેપ્ટ કરીને ત્યાં રહી રહ્યા હતા.
હમ હમ
જે તમે સ્ટાર્ટિંગમાં કીધું કે 2500 વર્ષ જૂનું, ફક્ત જૂનું નહીં પણ 2500 વર્ષથી કન્ટિન્યુઅસ ઓક્યુપાઈડ.
આ એક જગ્યા છે જે ફૂલ્યું છે અને ફલ્યું છે એ રિજનમાં, અને એનું કારણ જ છે કે જે લોકો હતા ને એમની જે જીવનશૈલી હતી એમાં એ લોકોએ કેવી રીતે એડેપ્ટ કરી અને નેચરના સાથે રહીને આગળ વધવાની કોશિશ કરી.
જી. હમ હમ
તો એ વસ્તુ સાયન્ટિફિક દ્રષ્ટિએ જ્યારે અમે જોવા જઈએ તો બહુ યુનિક એન્વાયરમેન્ટ અને લેન્ડસ્કેપ છે, જેના કારણે આટલી મલ્ટીડિસિપ્લિનરી સ્ટડીઝ થઈને બધીએ એટ the end એક જ વસ્તુ પોઈન્ટ આઉટ કરી છે કે જે કલ્ચરલ, જે રિચ કલ્ચર છે ગુજરાતનું અને જે ટ્રેડિશનલ વેલ્યુઝ હતી અને કેવી રીતે લોકો બદલાતા ગયા, પોતાની ટ્રેડિશનલ વેલ્યુઝ ચેન્જ થતી ગઈ અને સસ્ટેન કર્યું છે આ લોકોએ એ જગ્યાએ.
જી સર, ખૂબ સરસ વાત કરી આપે. દર્શક મિત્રોને ચોક્કસથી ઉપયોગી સાબિત થશે. દર્શક મિત્રો, આપને જણાવી દઈએ કે આપને વિષય સંબંધિત પ્રશ્નો હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે. મારા ફોન નંબર ખાસ નોંધી લેશો. અમારા ફોન નંબર છે 079 26 85 38 14, 079 26 85 38 16. આપ જ્યારે પણ અમારી સાથે ફોન લાઈનથી જોડાઓ ત્યારે તમારા ટીવીનો વોલ્યુમ ખાસ ધીમો કરશો. આપને આપના અનુભવો વર્ણવવા હોય કે આપને કોઈ વિષય સંબંધિત પ્રશ્નો હોય તો તે ચોક્કસથી આવકાર્ય છે. આવો વધુ ચર્ચાનો દોર આગળ વધારીએ. સર, હેમંત સર, એક ખૂબ મહત્વનો પ્રશ્ન એ થાય કે જ્યારે વડનગરની વાત કરીએ છીએ ત્યારે વડનગરના હાટકેશ મંદિર યાદ આવે કે કીર્તિ તોરણ યાદ આવે, તાનારીનું જે સ્મારક છે તે યાદ આવે, અને કહેવાય કે આ નગરની સંરચના પણ એક વિશેષ પ્રકારની હતી.
જી જી.
તો તે સંદર્ભમાં દર્શક મિત્રોને માહિતી આપવી હોય તો શું કહેશો સર?
એટલે આજથી સમજો કે 2700 વર્ષ પહેલાં આ જે નગર છે એ નગર નહોતું, અને સૌથી પહેલાં જે લોકો આવ્યા એમણે આ જે શર્મિષ્ઠા તળાવ છે એની આજુબાજુ પોતાનું નિવાસસ્થાન શરૂ કર્યું.
હમ
અને પછી લગભગ 200-300 વર્ષ પછી જેમ જેમ નગરનું મહત્ત્વ વધતું ગયું એમ એમને લાગ્યું કે એક સંરક્ષણાત્મક દિવાલની જરૂર છે, એટલે એ દિવાલ લગભગ ઈસવીસન પૂર્વે બીજી સદીમાં એમણે ઊભી કરી.
જી.
અને એ દિવાલ વધતા વધતા અત્યારે જે આર્કિયોલોજીકલ સર્વે ઓફ ઇન્ડિયાએ જે ઉત્ખનન કર્યું 2016થી 2022 દરમિયાન, એમાં એ આખો કિલ્લો ખોદી કાઢવામાં આવે છે. એટલે જે કોટ આપણે જોઈએ છે એના મૂળિયા આજથી સમજો કે 2200 વર્ષ પહેલાં જાય છે.
હમ
એટલે એ કિલ્લાની અંદર આ નગર સતત રહ્યું અને સમયાંતરે અનેક પ્રકારના વિદ્વાનો અંદર આવ્યા, અનેક પ્રકારના જેને રાજનીતિજ્ઞો કહેવાય તે આવ્યા.
હમ
દાખલા તરીકે અપોલોદત્તસ જે એક ગ્રીક રાજવી છે એના સિક્કા પાડવાના સંચ આપણને વડનગરમાંથી મળ્યા છે. એ બતાવે છે કે એ આર્થિક રીતે કેટલું મહત્ત્વનું નગર હતું, કારણ કે આ પ્રકારના સંચ મળવા એ એના આર્થિક મહત્ત્વને બતાવે છે. જી.
જી સર, ખૂબ સરસ મહત્વની માહિતી દર્શક મિત્રોને આપી. દર્શક મિત્રો, બંને મહાનુભાવો ખૂબ સરસ મહત્વની માહિતી આજના વિષયના સંદર્ભમાં આપી રહ્યા છે, પરંતુ અત્યારે સમય થયો છે એક નાનકડા વિરામનો. વિરામ બાદ ફરી પાછા મળીએ.
હું હેલી ફરી લઈને આવી વિકાસની હેલી.
હવે વાત જ્યારે વિકાસની હોય ત્યારે મારો કચ્છડો બારેમાસ હોય. રણની આ સૂકી અને અનપ્રોડક્ટિવ લેન્ડને બેસ્ટ લેન્ડ તરીકે યુટિલાઇઝ કરવાનો વિચાર એટલે આપણો આ હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્ક. આ વિસ્તારમાં પવનની સ્પીડ અને સનલાઇટની ઇન્ટેન્સિટી પણ વધારે, એટલે જ મેક્સિમમ એનર્જી પ્રોડક્શનના ગોલ સાથે તૈયાર થઈ રહ્યો છે આ હાઇબ્રિડ એનર્જી પાર્ક. આ પાર્કની સાઇઝ સિંગાપોર દેશ જેટલી મોટી છે, એટલે જ્યાં સુધી તમારી નજર પહોંચે ત્યાં સુધી દેખાશે માત્ર સોલાર પ્લેટ્સ અને વિન્ડ મિલ્સનો આ સમંદર. World's largest hybrid renewable energy પાર્કની એનર્જી પ્રોડક્શન કેપેસિટી છે 37 ગીગાવોટ, જે હાલના દેશના લાર્જેસ્ટ એનર્જી પાર્કથી 18 ગણી વધારે છે. That means આપણું ગુજરાત હવે દેશના આશરે 3.5 કરોડ ઘરોમાં વીજળી આપશે. મોદીજીનું મેક ઇન ઇન્ડિયા મિશન અને ભૂપેન્દ્રભાઈની રિન્યુએબલ એનર્જી પોલિસીથી રાજ્યમાં વીજળીની સ્પીડથી તૈયાર થઈ રહ્યો છે વિશ્વનો સૌથી મોટો હાઇબ્રિડ રિન્યુએબલ એનર્જી પાર્ક. આ જ દિશામાં એક મોટું પગલું એટલે RE invest 2024. અહીંથી થયું સોલાર એન્ડ વિન્ડ સહિત એનર્જી પ્રોડક્શન ક્ષેત્રે 32.45 લાખ કરોડનું ઇન્વેસ્ટમેન્ટ, જેનાથી 82 લાખ લોકોને રોજગાર મળશે. તો હું હેલી ફરી લઈને આવીશ વિકાસની હેલી. વિકસિત ભારત, વિકસિત ગુજરાત.
દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજનો વિષય છે અંનત અનાદિ વડનગર. આવો વિશેષ ચર્ચાનો દોરો આગળ વધારીએ. સર, એક ખૂબ મહત્વના પ્રશ્નો ઉપર આવીએ કે આપણું આજે કહેવાય છે કે વડનગર એ બૌદ્ધ ધર્મ માટે જાણીતું હતું, કે બૌદ્ધ સાધુઓ માટે વિહારનું સ્થાન હતું, શિક્ષણનું એક મહત્વનું કેન્દ્ર હતું.
જી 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 કેન્દ્ર.
બૌદ્ધ ધર્મ સાથે સંકળાયેલા વિવિધ સ્તૂપ આવેલા છે, વિવિધ કહેવાય કે જે ઐતિહાસિક ધરોહરો પણ આ નગરમાં આવેલી છે. તો તે સંદર્ભમાં પણ દર્શક મિત્રોને માહિતી આપવી હોય તો શું કહેશો સર?
જી, એટલે બહુ જ પ્રાચીન સમયથી આપણે જાણીએ છીએ તેમ કે વડનગર છે એ એક ધાર્મિક કેન્દ્ર હતું. એટલે ચાહે હિન્દુ ધર્મ હોય, બૌદ્ધ ધર્મ હોય કે જૈન ધર્મ હોય, ત્રણેય ધર્મોનું આ ત્રિવેણી સંગમ સ્થાન હતું.
હમ
ઈસવીસનની 7મી સદીમાં જે ચીની યાત્રાળુ હ્યુએન સાંગ આપણે ત્યાં આવ્યા, એમણે નોંધ્યું છે જ્યારે એ વડનગર આવ્યા ત્યારે કે અહીંયા બૌદ્ધ ધર્મનો ઘણો પ્રચાર પ્રસાર થયેલો છે.
જી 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 જી
એટલે એ તો ખરું જ. અને એ જ રીતે જોઈએ તો જે કલ્પસૂત્રની પ્રથમ વાચના છે મૈત્રક કાલમાં, એ પણ વડનગરમાં થઈ હતી. અને જેમ આપે આગળ કહ્યું તેમ કે હાટકેશ્વર ભગવાનનું જે મંદિર છે પ્રાચીન, એ પણ વડનગરમાં આવેલું છે.
હમ હમ
હવે જ્યારે આ વિગતો જે છે એ પાઠ્ય, એને કહેવાય કે શું કહેવાય, સાહિત્યિક સાધનો ઉપર આધારિત હતી. પણ ઘાસકોટ જે દરવાજો છે એની પાસે જ્યારે રાવત સાહેબે ખોદકામ કર્યું તો ત્યાંથી એમને બૌદ્ધ વિહાર અને સ્તૂપ મળ્યો કે જ્યાં ભિક્ષુણીઓ, એટલે કે જે સ્ત્રી બૌદ્ધ સાધ્વીઓ હોય તે ત્યાં રહેતી હતી.
હમ
અને એ જ રીતે અંબાકુઠા જે છે એની પાસે જે અનાજનું ગોડાઉન છે તેની પાસે જ્યારે આંબેડકર સાહેબે ઉત્ખનન કર્યું તો ત્યાંથી પણ આપણને એક એલિપ્ટિકલ જે સ્તૂપ કહેવાય તે મળ્યો. અને એ જ રીતે
જી. અને
શર્મિષ્ઠા તળાવ છે એની પાસે પણ એક બહુ જ મોટો સ્તૂપ મળ્યો છે અને જેમાંથી આપણને બૌદ્ધ ધર્મને લગતી સીલિંગ્સ એટલે કે મુદ્રાઓ પણ મળી છે. તો એ બતાવે છે કે આ જે બૌદ્ધ ધર્મનું એક બહુ જ મહત્ત્વનું કેન્દ્ર હતું. એટલે જે વાત યુએન સાંગે કરી હતી તે આ ઉત્ખનનોમાંથી આપણને જાણવા મળી છે.
અને સર, કહેવાય છે કે 1950ના દાયકામાં પ્રથમ વખત જે ઉત્ખનન થયું અને ત્યારબાદ 2016થી 22 દરમિયાન ખૂબ કહેવાય કે અગ્રેસિવલી તેની પર રિસર્ચ કરવામાં આવ્યું છે અને ખૂબ સારા એવા ઐતિહાસિક દસ્તાવેજો પણ આપણને પ્રાપ્ત થયા છે.
જી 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 હમ
સિદ્ધાર્થ સર, આપની પાસે પણ આવીશ કે સર, એક પ્રશ્ન એ પણ થાય કે ભૂકંપ છે, ફ્લડ છે, દુષ્કાળ જેવી પ્રાકૃતિક આપદાઓનો પણ આ નગરે સામનો કર્યો છે, તો સાયન્ટિફિક વ્યૂની દ્રષ્ટિએ આ નગરની સંરચના કેવી રીતની હતી તે સંદર્ભમાં પણ થોડીક વાત કરશો? જી સર.
બેસિકલી નોર્થ ગુજરાતને આપણે જો અત્યારની દ્રષ્ટિએ જોઈએ તો આપણે વધારે સાઇસ્મિકલી એક્ટિવ નથી માનતા. ત્યાં એટલી સાઇસ્મિસિટી નથી. જે અર્થક્વેકની સ્ટડી જે અમે કરી કે 1000 વર્ષ પહેલાં 9 to 10 સેન્ચુરીમાં જે 7 મેગ્નિટ્યુડ જેટલો અર્થક્વેક અમને મળ્યો, ત્યાં સરફેસ રપ્ચર મળ્યું છે અર્થક્વેકનું. અને ત્યાં સૌથી સરસ વસ્તુ એ હતી કે જે લોકોએ ઘર બનાવ્યા હતા અને સ્પેસિફિક કોઈ કોઈ જે લોકેલિટીઝ હતી, જે વર્શિપના સ્થળ હતા ત્યાંના, ત્યાં લોકોએ, આપણે જો અત્યારે અમદાવાદમાં તમે જોતા હશો કે જે આટલી બધી બિલ્ડિંગો બને છે તો આપણે કહીએ છીએ અર્થક્વેક રેઝિસ્ટન્ટ બિલ્ડિંગ્સ, તો ત્યાં એક અર્થક્વેક બહુ પ્રિમિટિવ લેવલનું અર્થક્વેક રેઝિસ્ટન્ટ સ્ટ્રક્ચર ઘણી જગ્યાએ મળી આવ્યા છે.
બરોબર.
જેમાં એવું હતું કે તમારી દિવાલ હોય જેમાં એક બ્રિકનો લેયર સ્કીપ કરી દેવામાં આવે ને ત્યાં એક ટિમ્બર કે બાંબુનો, વુડનો એક લોગ મૂકી દેવામાં આવે. બહુ પ્રિમિટિવ વે છે, but it helps very much. તમારી વાઇબ્રેશન્સને, સાઇસ્મિક શોકને એબ્ઝોર્બ કરી લે અને ડિસ્ટ્રક્શનને ઓછું થવા દે. આ વસ્તુ કોઈ પણ જગ્યાએ આવી રીતે સ્ટ્રક્ચર્સમાં મળવી એનો મતલબ જ એ છે કે એ લોકોએ ખાલી એકવાર ભૂકંપ લાઈફમાં ફેસ નહોતો કર્યો, પણ પેઢી દર પેઢી ફેસ કરી રહ્યા હતા અને પછી એ લોકોએ પોતાના લાઈફસ્ટાઈલમાં આ વસ્તુ લાવી હતી. તો આ વસ્તુ આપણને સાયન્ટિફિક દ્રષ્ટિએ જોવા જઈએ તો બહુ સારી રીતે શીખવાડે છે કે આપણા ફોર ફાધર્સ એટલા નોલેજેબલ હતા, એટલી સારી રીતે એમણે પોતાના એરિયાનું, આપણે કહીએ, ડેવલપમેન્ટ એક રીતે કર્યું હતું, વડનગરને સ્થાપિત કર્યું હતું અને આગળ વધાર્યું હતું કે જે પૂરની દ્રષ્ટિ જોવા જઈએ, ફ્લડની દ્રષ્ટિ કે કોઈ દુષ્કાળ આવે ત્યારે એ લોકોએ પહેલાં એવું કહેવાતા હતા કે બિફોર, જ્યારે વરસાદ સારો હતો ત્યારે વોટર એફ્લુએન્ટ ક્રોપ્સ લાઈક રાઈસને ખાતા હતા. જ્યારે દુષ્કાળ જેવું પડવા લાગ્યું ત્યાં,
એટલે સમયાંતરે આપદાઓની સાથે તે લોકોમાં કહેવાય લિવિંગ સ્ટાઇલમાં બદલાવ આવતા ગયા.
જી
યસ, તે બાજરીને મિલેટ ખાતા ગયા અને એ રીતે પોતાને રેઝિલિયન્ટ કરી લીધું, એડેપ્ટ કરી લીધું સિચ્યુએશન સાથે.
જી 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 સર.
જેમ કે બાકી સભ્યતાઓ કેવી રીતે સ્થળાંતર થઈ જતી હતી, આ લોકો સ્થળાંતર ના થયા અને એ જ જગ્યાએ એડેપ્ટ કરીને પોતાની લાઈફસ્ટાઈલમાં લાવીને એ લોકો કન્ટિન્યુ કર્યા. એ એક રીઝન છે કે કન્ટિન્યુઅસ 2500 વર્ષથી કેમ એ સ્થળે ગામ હજી ત્યાં એલાઇવ છે, હજી ત્યાં જીવી રહ્યું છે.
જી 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 જી
અને સાયન્ટિફિકલી જોવા જઈએ તો it is a very unique landscape કે આવી બહુ ઓછી જગ્યા હોય છે વર્લ્ડમાં કે જ્યાં તમને લોકોનો આવો રેઝિલિયન્સ દેખાડે ડિફરન્ટ નેચરલ ડિઝાસ્ટર્સ ને નેચરલ પ્રોસેસીસ વિશે, જે આપણા માટે બહુ ગર્વની વાત છે કે આપણા ફોરફાધર્સને જે ગુજરાતની રિચ કલ્ચરલ ટ્રેડિશનલ હિસ્ટ્રી છે એ આપણા અત્યારના યુથે જાણવી જોઈએ કે જે શું હતું પહેલાંના સમયમાં ત્યાં.
જી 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 સર, ખૂબ સરસ મહત્વની માહિતી આપી અને આપણી સંસ્કૃતિ પણ એવી હતી કે જેમાં પ્રકૃતિની સાથે સંસ્કૃતિનું પણ જતન થાય તેવી આપણી ભવ્યાતિ ભવ્ય સંસ્કૃતિ હતી.
બિલકુલ બિલકુલ
અને સર, એક પ્રશ્ન એ પણ થાય કે જ્યારે આ નગરની વાત કરીએ તો સાંસ્કૃતિક મૂલ્યો વિશ્વ વિશેષ હતા, વ્યાપાર અને વાણિજ્યની દ્રષ્ટિએ જોઈએ તો પણ એ આગવી સુવિધા ધરાવતું એક નગર હતું અને શૈક્ષણિક દ્રષ્ટિએ તો તેની ખ્યાતિ એક વિશેષ પ્રકારની હતી જ.
બિલકુલ.
તો તે સંદર્ભમાં પણ દર્શક મિત્રોને માહિતી આપવી હોય તો તે શું કહેશો સર?
જી, એટલે વડનગર જે છે એ સમજો કે સોલંકી યુગમાં ને એ પહેલાં પણ એક અગત્યના વ્યાપારી મથક તરીકે જાણીતું હતું. એટલે જે બૌદ્ધ અરે જે જૈન આગમ ગ્રંથો છે અને એની પર જે ચૂર્ણીઓ અને નિર્યુક્તિઓ જેવી જે ટીકાઓ લખાઈ એમાં પણ એનો ઉલ્લેખ વારંવાર સ્થલપત્તન તરીકે કરવામાં આવ્યો છે.
હમ
સ્થલપત્તન એટલે એવું આમ જગ્યા અથવા તો એવું નગર કે જે બધા જે ટ્રેડ રૂટ્સ કહેવાય, એટલે કે જેની ઉપર લોકો પોતાનો માલ સામાન લઈને આવજા કરતા હોય, તો એ રીતે એક મગત્યનું વ્યાપારી મથક હતું અને એ રીતે એની ખ્યાતિ ઘણી આપણને જોવા મળે છે. અને જેમ તમે કહ્યું એમ કે સાંસ્કૃતિક રીતે પણ એનું બહુ જ મહત્ત્વ છે. એટલે કે ગુજરાતની જે એક બહુ જ અગત્યની જાતિ નાગરો એ મૂળે વડનગરના હતા. એટલે સોલંકી યુગમાં અનેક એમણે આપણને મહાઅમાત્યો આપ્યા છે અને એ પછી પણ જ્યારે સમય બદલાયો ત્યારે પણ એમણે કલમ, કડછી અને બરછી દ્વારા પોતાની સેવાનો લાભ આપ્યો છે. અને અર્વાચીન ગુજરાતની વાત કરીએ તો પણ નર્મદથી લઈને નરસિંહરાવ ભોળાનાથ હોય કે પછી છેક આપણા પોતાના સમય સુધી જે પદ્મશ્રી અને આપણા બહુ જ મોટા કવિ સિતાંશુ યશશ્ચંદ્ર સુધીની જે આખી શું કહેવાય હારમાળા છે એ બતાવે છે કે આ જે નગર છે એ નગરે આપણા સાંસ્કૃતિક જીવનમાં કેટલું મહત્ત્વનું પ્રદાન કર્યું છે.
હમ
જી જી.
જી સર, ખૂબ સરસ સવિશેષ માહિતી આજના વિષયના સંદર્ભમાં બંને મહાનુભાવોએ આપી. દર્શક મિત્રો, બંને મહાનુભાવો આજના વિષયના સંદર્ભમાં ખૂબ સરસ મહત્વની માહિતી આપી રહ્યા છે, પરંતુ સમય થયો છે વધુ એક નાનકડા વિરામનો. વિરામ બાદ ફરી પાછા મળીએ.
આધુનિક જીવનશૈલીમાં શરીરને સ્વસ્થ અને તંદુરસ્ત બનાવવા પૌષ્ટિક આહારનું મહત્વ સમજવું એટલું જ જરૂરી છે. આજની આ ફાસ્ટ ટ્રેક લાઇફસ્ટાઇલમાં જંક ફૂડના કારણે આપણે પોષણયુક્ત ખોરાકને નજરઅંદાજ કરીએ છીએ. તેવા સમયે પોષણયુક્ત આહારને પ્રોત્સાહન આપવા ગુજરાતમાં યોજાઈ રહ્યો છે પોષણ ઉત્સવ 2024. મિલેટ્સ એટલે કે રાગી, બાજરી, જુવાર જેવા જાડા ધાન્યનો ઉપયોગ થતો આવ્યો છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જાડા ધાન્યને શ્રી અન્ન કહી વિશ્વ પ્રસિદ્ધ બનાવ્યા છે. આજે દરેક પૌષ્ટિક આહારમાં આપણને મિલેટ્સની વાનગીઓ જોવા મળે છે.
મિલેટ્સ જેવા હેલ્ધી ડાયટની વાત આવે તો સરગવો કેમ બાકી રહી જાય, જે સ્વાસ્થ્ય માટે અત્યંત લાભદાયી છે અને સરગવામાં શરીરને સ્વસ્થ અને નિરોગી રાખવા માટેના તમામ જરૂરી પોષક તત્વો રહેલા છે. સરગવાને સુપર ફૂડ એટલે કહેવાય છે કે તેમાં protein, calcium, potassium, iron, magnesium અને વિવિધ વિટામિન ભરપૂર પ્રમાણમાં હોય છે, જેથી શરીરના પોષણ માટે તેનું સેવન જરૂરી છે. મહિલા અને બાળ વિકાસ વિભાગની ટેક હોમ રાશન યોજના દ્વારા 6 મહિનાથી 6 વર્ષની ઉંમર સુધીના બાળકો, કિશોરીઓ, સગર્ભાઓ અને ધાત્રી માતાઓ સુધી પહોંચી રહ્યો છે પોષણક્ષમ આહાર. આ રાશનમાં જરૂરી કેલરી, પ્રોટીન, સૂક્ષ્મ પોષક તત્વોનો સમાવેશ થાય છે. સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી આજનો આ પોષણ ઉત્સવ ઉજવીએ અને તંદુરસ્ત અને સુપોષિત વિકસિત ગુજરાત બનાવીએ.
દર્શક મિત્રો, આપણા મુદ્દા આપણી વાત કાર્યક્રમમાં આપ સૌનું ફરીથી એક વખત હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે વિશેષ ચર્ચા કરી રહ્યા છે અંનત અનાદિ વડનગર એ વિષય ઉપર અમે ચર્ચા કરી રહ્યા છે. આવો ચર્ચાનો દોર આગળ વધારીએ. હેમંત સર, એક પ્રશ્ન એ પણ થાય કે આજે જે કહેવાય કે માન્ય ગૃહમંત્રીશ્રીએ જે મ્યુઝિયમનું જે લોકાર્પણ કર્યું, એ મ્યુઝિયમ પણ એક વિશેષ પ્રકારની નું કહેવાય કે સવલતો ધરાવતું છે.
જી
એમાં ખૂબ બધી ઐતિહાસિક બાબતો પણ તેમાં રાખવામાં આવેલી છે.
બિલકુલ.
અને દર્શક મિત્રોને એ જણાવવું હોય કે આ શા માટે અન્ય મ્યુઝિયમ કરતાં પણ આ મ્યુઝિયમ કેમ અલગ છે, તો તે સંદર્ભમાં માહિતી આપશો.
જુદું છે, બિલકુલ. એટલે સામાન્ય રીતે જે સંગ્રહાલયમાં આપણે જઈએ, મ્યુઝિયમમાં, તો આપણે જઈને વસ્તુઓ જોતા હોઈએ છીએ જે ત્યાં ડિસ્પ્લે કરેલી હોય તે, પ્રદર્શિત કરી હોય તે. હવે આ જે મ્યુઝિયમ છે એ એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમ છે, એટલે કે ત્યાં આપણે જઈએ તો માત્ર વસ્તુઓ જોવાની નથી, એનો ઇન્દ્રિયગમ્ય અનુભવ આપણે લેવાનો છે. એટલે જે લેટેસ્ટ ટેકનોલોજી છે, એટલે કે AR અને VR, augmented reality and virtual reality, તો એની મદદથી આ મ્યુઝિયમ છે એ આખું જુદું છે.
hmm hmm hmm
દાખલા તરીકે ઉદાહરણ આપીને વાત કરીએ કે વડનગરમાંથી આપણને અનેક પ્રકારની એન્ટિક્વિટીઝ મળી છે. એટલે આપણે જાણીએ છીએ તેમ કે એ એક મોટું શંખની ચૂડીઓ બનાવવાનું કેન્દ્ર હતું અને અનેક પ્રકારની અત્યંત સુંદર કારીગીરીવાળી એ પ્રકારની ચૂડીઓ આપણને ત્યાંથી મળી છે. હવે દાખલા તરીકે એક ઠેકાણે આપણે જઈએ અંદર જ્યાં આ ડિસ્પ્લે કરેલું છે ત્યાં, અને તમે પોતાનો હાથ આ રીતે મૂકો તો તમારા હાથની અંદર આખી એ ચૂડી તમને દેખાય અને તમારે ફોટો પાડવો હોય તો તમે પાડી પણ શકો. આ તો એક વાત થઈ.
અચ્છા.
આ રીતે ઘણી બધી બાબતો છે. દાખલા તરીકે ઠીકરીની રમત આપણે જે રમીએ છીએ, અંગ્રેજીમાં જેને હોપસ્કોચ કહેવાય, તો એની પણ તમે ચાલતા જતા હોય તો એ તમે નીચે જોઈ શકો.
હમ
એટલે જે જુદી જુદી એન્ટિક્વિટીઝ છે એનો આપણે સાક્ષાત અનુભવ લઈ શકીએ અને આપણે જોઈ શકીએ કે જાણે આપણે એ સમયમાં જતા રહ્યા હોય રીતે લાગે, એટલે એક પ્રકારનું ટાઈમ ટ્રાવેલિંગ જેવું એ છે.
એ નગરમાં જે તે ફરતા હોય તેવી અનુભૂતિ થાય.
એટલે એ આ ભારતનું સૌથી પ્રથમ એક્સપિરિયન્શિયલ મ્યુઝિયમ છે, બીજે કોઈ ઠેકાણે નથી.
જી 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 જી
એટલે એ આની સૌથી મોટી વિશેષતા છે. અને 7 જે જુદા જુદા સાંસ્કૃતિક કાળાનુક્રમ છે એમાં એની વહેંચણી કરવામાં આવી છે.
જી સર.
જી,
જી સર, ખૂબ સરસ મહત્વની માહિતી આપી, ચોક્કસથી દર્શક મિત્રોને ઉપયોગી સાબિત થશે. તો સર, આજે એક પુસ્તકનું પણ લોન્ચિંગ કરવામાં આવ્યું અને વડનગરના મહાત્માને અને વર્ણવતું એક પુસ્તક તૈયાર કરવામાં આવ્યું છે. તો સિદ્ધાર્થ સર, તે સંદર્ભમાં પણ આપે કંઈક પ્રકાશ પાડશો?
એ પુસ્તકમાં બેસિકલી ત્યાં જે જે લોકોએ કામ કર્યું છે, એ લોકોએ જે જે તમારા બ્રીફ ઓબ્જેક્ટિવ્સ ને રિઝલ્ટ્સ હતા એને કમ્પાઇલ કરીને એક મોનોગ્રામ રીતે લોન્ચ કરવામાં આવ્યું છે. તો બેસિક વડનગર પર જેટલું રિસર્ચ ત્યાં થયું છે, જેટલા ડિફરન્ટ ડિવિઝન છે, જેટલા અલગ અલગ ગ્રુપ છે, જે મેં મલ્ટીડિસિપ્લિનરીની પહેલાં વાત કરી હતી કે એક જીઓલોજીકલ ઇન્વેસ્ટિગેશન છે, જીઓફિઝિકલ છે, ક્લાઇમેટ ચેન્જ વિશે છે, વોટર બોડી વિશે છે, પેલિયોબોટની વિશે છે, એ બધા લોકોના એક એક ચેપ્ટર્સ એના અંદર છે કે જો એ મોનોગ્રામ કોઈ શાંતિથી બેસીને એકવાર વાંચી લે તો they will get to know the complete history of Vadnagar, કે
જી. hmm.
વડનગર.
જી.
સાયન્ટિફિકલી ઇવોલ્યુશન કેવી રીતે હતું. જે હમણાં જે રીતે તમે મ્યુઝિયમની વાત કરી, જે રીતે હેમંત સાહેબે કીધું કે તમને ડિફરન્ટ સેન્સીસથી તમે આખું ફીલ કરી શકો, તો વડનગરને સમજવા માટે સૌથી એક વૈજ્ઞાનિકના દ્રષ્ટિએ સારી રીત છે કે તમે ટાઈમના થ્રુ તમે પાછા આવો.
હમ. જી. હમ.
તમે જુઓ 2500 વર્ષ પહેલાં વડનગર શું હતું, પછી 2000 વર્ષ પહેલાં કેવું હતું, 1500 વર્ષ પહેલાં કેવું હતું, હજાર, એ જે ઇવોલ્યુશન થયું છે વડનગરનું, જો તમે એને એક ઓબ્ઝર્વરની દ્રષ્ટિએ અને વિજ્ઞાનની દ્રષ્ટિએ જોશો તો તમને ખ્યાલ આવશે કે ત્યાંના લોકો, એમની જીવનશૈલી, એમની વિચારવાની શ્રેણી કેટલી આગળ હતી, અદ્યતન હતી આપણા કરતાં.
હમ.
એક બેસિક રૂટીન લેવલ પર એ લોકોની જે આપણે નાની નાની, આપણે અત્યારે જે ટેકનોલોજી વર્ડ યુઝ કરીએ છીએ, આપણે જે ઘરમાં રૂટીનમાં યુઝ કરતા હોય એપ્લિકેશન્સ એના માટે, પણ એ લોકોએ નાની નાની પદ્ધતિઓને કેવી રીતે યુઝ કરી હતી એ વસ્તુ ત્યાં સમજવા માટે બહુ સારી છે.
એટલે આજે તમે જે પદ્ધતિઓની વાત કરી, એટલે કે એવી પદ્ધતિઓ કે તેમણે પોતાના જીવનમાં વણી લીધેલી હતી અને તેમને એપ્લાય પણ કરેલી હતી.
યસ જી. યસ,
જી સર, એક ખૂબ મહત્વનો પ્રશ્ન એ પણ થાય કે સિદ્ધાર્થ સર, કે કોઈ પણ નગરની સંરચના માટે તેનું જળ વ્યવસ્થાપન ખૂબ મહત્વનું બની રહેતું હોય છે અને કહેવાય છે કે આ નગરની આસપાસ ઘણા બધા જળાશયો પણ આવેલા છે ને એમાંનું એક ઉદાહરણ શર્મિષ્ઠા તળાવ પણ છે. તો આ જળ વ્યવસ્થાપન જે તે સમયે કેવા પ્રકારનું હતું, તો તે કેવી રીતે કહેશો સર?
એકચ્યુઅલી જળ, વોટરની અવેલેબિલિટી કોઈ પણ સિટીના ડેવલપમેન્ટ માટે કે એને ફ્લરિશ થવા માટે સૌથી બેસિક ને મહત્ત્વની હોય છે. તો કોઈ પણ આપણને, અને ગુજરાત, તમે જો નોર્થ ગુજરાત વડનગરનો ઇતિહાસ જોશો તો છેલ્લા 2થી 3 હજાર વર્ષમાં એ completely semi arid kind of environment રહ્યું છે.
હમ.
સેમી એરિડ એટલે એવું કે જ્યાં વરસાદ બહુ ઓછો પડતો હોય અને એપિસોડિક પડતો હોય. એવી કન્ડિશન્સમાં પણ આ જેટલા નેચરલ વોટર બોડીઝ ત્યાં હતા એ જગ્યાએ, અત્યારે તો ઘણા ઓછા રહ્યા છે, પણ પહેલાં ઘણા બધા વોટર બોડીઝ હતા એ જગ્યાએ, જે રિવર્સ ત્યાં પેલિયો પાથ જે રિવર્સના છે, પેલિયો ચેનલ્સ જે છે, ત્યાં એ જે રીતે રિવર સ્ક્રોલને માઇગ્રેટ થઈ છે, ત્યાં નાના નાના વોટર બોડીઝ નેચરલી બનેલા છે. આ લોકોએ, જે લોકો વડનગરમાં રહેતા હતા, એ લોકોએ એમને સંચાલિત કરીને, ઇન્ટિગ્રેટ કરીને પોતાની જીવનશૈલી એવી રીતે રાખી હતી કે એમને કોન્સ્ટન્ટ પાણીનો સપ્લાય મળતો રહેતો હતો.
જી જી જી
બહુ ઓછા એવા ટાઈમ આવ્યા હતા કે જ્યારે એમના પાસે પાણીનો સપ્લાય ઓછો થયો હોય, કે જ્યાં શર્મિષ્ઠા લેક પણ આખું સુકાઈ ગયું હોય અને એમને એના અંદર પણ ખોદવું પડ્યું હોય નીચે વોટર લેવલને ટેપ કરવા માટે. પણ એ એમની એડજસ્ટ થવાની, ટેકનોલોજીને યુઝ કરવાની પદ્ધતિ હતી. એના સિવાય નોર્મલ સિચ્યુએશન્સમાં એમણે બહુ સારી રીતે વોટર બોડીઝને ઇન્ટિગ્રેટ કરીને, ત્યાં એનો લાભ લઈને એમના સિટીને ફ્લરિશ થવા માટે આગળ વધ્યા હતા એ લોકો. અને એ એમણે દર્શાવ્યું છે એમના લાઈફસ્ટાઈલમાં અને એમના સિટીના મેનેજમેન્ટમાં, ઇવોલ્યુશનમાં એ આખા જગ્યામાં.
જી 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 જી
એટલે બીજી રીતે કહીએ ને તો વડનગર એ તળાવોની નગરી તરીકે પણ ઓળખાય છે, કારણ કે એની આજુબાજુ એટલી બધી વોટર બોડીઝ છે કે ન પૂછો વાત.
હમ
અને અભિજીત આંબેકર, જેમણે એક્સકેવેશન કર્યું હતું 2016થી 2022 દરમિયાન, એમણે ને એમની ટીમે આજુબાજુ અનેક પ્રકારની વોટર બોડીઝ એમણે એ લોકેટ કરી.
હમ
એટલું જ નહીં, પણ વરસાદની ઋતુમાં એક વોટર બોડીમાંથી, એટલે કે એક જળાશયમાંથી બીજા જળાશયમાં, બીજાથી ત્રીજામાં, ત્રીજાથી ચોથામાં, એ રીતે ભરાઈ જાય તો પછી પાણી બગડે નહીં એ માટે બીજી જગ્યાએ જે લઈ જવાની આખી એમણે વ્યવસ્થા કરી હતી, એ વિશે બહુ સરસ એમણે પ્રકાશ પાડ્યો છે. એટલે જળ વ્યવસ્થાપન એમનું આપણે અત્યારે તો એટલું બધું નથી કરતા, પણ એ લોકો કારણ કે પાણીની જે અછત હતી એને જોતા. બિલકુલ.
જી સર, વિષય એટલો રસપ્રદ છે કે જેટલી ચર્ચા કરીએ તેટલી ઓછી પડે. આપણી પાસે સમયની મર્યાદા છે.
જી
આ બંને મહાનુભાવો DD Girnar News સ્ટુડિયોમાં પધાર્યા અને આજની વિશેષ ચર્ચામાં ભાગ લીધો તે બદલ આપ બંનેનો ખૂબ ખૂબ ધન્યવાદ.
જી, ધન્યવાદ ખૂબ ખૂબ.
દર્શક મિત્રો, બંને મહાનુભાવોએ જે માહિતી આપી તે માહિતીનો ચોક્કસથી ઉપયોગ કરશો. ફરી મળીશું એક નવા વિષય, નવી માહિતી અને નવા નિષ્ણાતની સાથે. ત્યાં સુધી પાયલને રજા આપશો. નમસ્કાર.
છે.
હમ
તમારે સૌથી પહેલાં તો એ નક્કી કરવાનું છે કે તમે જ્યારે રોડ બનાવો છો તો રોડ બનાવવાનો ઓબ્જેક્ટિવ શું છે? શું તમારે સ્પીડી ટ્રાન્સપોર્ટેશન આપવું છે?
જી.
બરાબર. જેવું તમે સ્પીડી ટ્રાન્સપોર્ટેશન આપો એટલે સલામતી ઓબ્વિયસલી તમારી જોખમાઈ જતી હોય છે, અને તમે પ્રોપરલી બહુ જ સલામત રીતે જો ટ્રાન્સપોર્ટેશન કરવા જાઓ છો તો તમારે સ્પીડ સાથે થોડો કોમ્પ્રોમાઇઝ કરવો પડશે. હવે ધારો કે એક ભરચક વિસ્તાર